રાજ્યમાં બાળકોમાં ચાંદીપુરા વાયરસનો ખોફ. જીરોથી દસ વર્ષના બાળકોમાં થતા ચાંદીપુરા વાયરસનો કહેર. ચાંદીપુરા વાયરસને લઈને લોકોમાં ડરનો મોજું ફરી વળ્યું. રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી બચવા માટે આરોગ્ય તંત્રએ એનાઉન્સ કરી લોકોને આપી સલાહ, સાવચેત કરાયા, ભલામણ કરાઈ. ચાંદીપુરા વાયરસ, આ વાયરસ થયા પછી બાળક માત્ર બેથી ત્રણ દિવસ સુધી જ જીવી શકે છે. રેતીની માખી સેન્ડફ્લાયના કરડવાથી થતો રોગ છે. તમારા બાળકને રેતીમાં રમવા ના આપશો. શક્ય હોય ત્યાં સુધી તમારા બાળકને ઘરમાં જ રાખો. મચ્છરદાની તેમજ મચ્છર માટેની ક્રીમનો ઉપયોગ કરો. જ્યારે થરાદના ડૉક્ટર રતનગીરી ગોસ્વામી વજેગઢ થરાદ તરફથી પણ વોટ્સઅપના માધ્યમથી મેસેજ કરી લોકોને કરાયા વાકેફ. વધુ માહિતી માટે તેમનો નંબર પણ આપવામાં આવ્યો છે, જે નીચે મુજબ છે. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે એકતાલીસ ચુમ્માલીસ ત્રણ નેવું.
સૂચના: હાલમાં બનાસકાંઠા જિલ્લામાં અને આજુબાજુના તમામ જિલ્લામાં ચાંદીપુરા વાયરસ નામનો બીમારી ફેલાઈ રહી છે, જે જીરો થી ચૌદ વર્ષના બાળકોમાં ફેલાઈ રહી છે. આ ચાંદીપુરા વાયરસ સેન્ડફ્લાય નામની માખીથી ફેલાય છે અને હાલમાં આની કોઈ દવા નથી. જીરો થી ચૌદ વર્ષના બાળકોમાં કોઈ બાળકને તાવ આવતો હોય, તાવ આવ્યાની સાથે ખેંચ પણ આવી શકે, બાળક અર્ધબેભાન પણ થઈ શકે અને જે જગ્યા પર મચ્છર કરડ્યા હોય એ શરીરના ભાગે લાલાશ પડતા ચાઠા પણ જોવા મળે. જો આવા કોઈ નિશાનવાળા બાળકો, આવા કોઈ લક્ષણોવાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો. તમારા બાળકોને તંદુરસ્ત અને સાવચેત સલામત રાખો. ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાબોચિયાને પૂરી દો. નક્કામાં પાણી ભરેલા પાત્રોને ટાયર, ટ્યુબ, ડબ્બા ડુબ્બીનો નિકાલ કરો. હંમેશા મચ્છરદાનીમાં સુવાની કોશિશ કરો અને બાળકોને લાંબી બાંયના કપડાં, પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને કપડાં પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો, સલામત રહો અને સાવચેત રહો. જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટર વગરના ઘરો છે, એવા દીવારો જ્યાં તિરાડ પડેલી છે એને તિરાડને પૂરેપૂરી પૂરી દો. જો પાકું ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યું હોય તો સિમેન્ટ લાવીને તિરાડોને ભરી દો. કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટીથી પૂરી દો, જેથી જેથી કરીને આ સેન્ડ ફ્લાય નામ.